આ જો એકદમ જાળીદાર, બધી બાજુથી જાળી એક સરખી, એકદમ ગાદીની જેમ પોચા પોચા. અને અહીંયા જુઓ, લુક તો કેટલો સરસ છે, બજારના ખમણને પણ ટક્કર મારે એવો છે અને સ્વાદમાં તો બજારના ખમણને પાછળ છોડી દે તેવું ખમણ બન્યું છે. તો ફ્રેન્ડ્સ, ખમણની આ રેસીપી માપ સાથે લઈને આવી છું, તો વિડીયોને સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતા રહેજો. આ બધા માપ તમે નોટ કરીને એક વખત ખમણ બનાવશો ને તો તમારા ખમણ પણ આ રીતે બજારને ટક્કર મારે તેવા બનશે. તો ફ્રેન્ડ્સ, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે અહીંયા માપ હું તમને બે રીતે બતાવવાની છું, કપ અને સ્પૂન મેઝરમેન્ટ સાથે હું ગ્રામ મેઝરમેન્ટ પણ બતાવી દઈશ, એટલે તમને કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન નહીં રહે. અહીંયા આ બસો ચાલીસ એમએલનો જે કપ આવે છે ને, એ કપ એકદમ ફૂલ ભરીને આપણે બેસન લેવાનું છે અને બેસન જે છે તે એકદમ ફાઇન હોવું જોઈએ, એકદમ ઝીણું હોવું જોઈએ, મેદા જેવું પીસેલું હોવું જોઈએ, તો ખમણ ખૂબ સરસ બનશે. હવે આપણે તેનું વજન પણ કરી લઈશું. હવે અહીંયા જુઓ, આ બેસન જે છે એ આપણું અહીંયા આપણે અઢીસો ગ્રામ થાય છે. મેં બે કપ ફૂલ ભરીને લીધા છે અને બસો અડતાલીસ ગ્રામ એટલે એપ્રોક્સિમેટ અઢીસો ગ્રામ જ કહેવાય. હવે આપણે અહીંયા બાકીની વસ્તુનું માપ જોઈ લઈએ. તો અહીંયા સૌપ્રથમ મેં લીંબુના ફૂલ લીધા છે. તો લીંબુના ફૂલ આ રીતે જે ટીસ્પૂનનું માપ આવે ને એ લેવાનું છે. તો એ બે ટીસ્પૂન ભરીને આપણે આ રીતે ઉમેરીશું તો આઠ ગ્રામ જેટલું વજનમાં થાય છે. મેં અહીંયા તમને બંને માપ બતાવી દીધા. આ રીતે તમે ટીસ્પૂન અથવા ગ્રામ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે અહીંયા બીજી વાટકી મૂકી દઈએ, જેમાં આપણે અહીંયા મીઠું માપ કરીને ઉમેરીશું. તો ફરીથી બે ટીસ્પૂન મેં આ રીતે મીઠું ઉમેર્યું છે અને મીઠું પણ આ રીતે આઠ નવ ગ્રામ જેટલું થાય છે અને સ્પૂન પ્રમાણે બે ટીસ્પૂન મેં લીધા છે. હવે આપણે અહીંયા ખાંડનું માપ લઈ લઈએ. તો ખાંડ અહીંયા મેં આ રીતે દસ ટીસ્પૂન ઉમેરી છે. એક ટીસ્પૂન ખાંડ પાંચ ગ્રામ જેટલી થશે અને આ રીતે દસ ટીસ્પૂન હું ઉમેરીશ તો ગ્રામમાં પચાસ ગ્રામ જેટલી મેં અહીંયા ખાંડ લઈ લીધી છે. ખાંડને પણ માપ સાથે લેવી ખૂબ જ અગત્યની છે, તો જ તમારા ખમણ એકદમ સોફ્ટ, સ્પોન્જી અને બજાર જેવા બનશે. હવે આપણે અહીંયા આગળ સોડાનું માપ લઈ લઈશું. તો સોડા આ રીતે એક ટીસ્પૂન ભરીને લેવાની છે, જે વજનમાં એટલે કે ગ્રામ પ્રમાણે પાંચ ગ્રામ જેટલી થશે. તો બસ અહીંયા મેં એકદમ એક્ઝેક્ટ માપ તમને બધા આપી દીધા. પાંચ ગ્રામ સોડા લેવાની છે. ટીસ્પૂનનું માપ ન હોય તો આ જે ચમચી છે એ પણ ટીસ્પૂનનું જ કામ કરતી હોય છે, જે આપણા ઘરમાં બધાની પાસે હોય જ છે, તો એનું માપ પણ તમે લઈ શકો છો. અને હવે આપણે અહીંયા પાણીને ગ્રામ અને એમએલ બંને રીતે માપ કરીને લઈ લઈશું. તો અહીંયા આપણે થ્રી સેવન્ટી ફાઇવ એમએલ પાણી લેવાનું છે.
જો તમારા ઘરમાં આ રીતે વેટ મશીન હશે તો આ ખમણ બનાવવું તમારી માટે તો ઇઝી થઈ જ જશે. જે લોકો પાસે કપ મેઝરમેન્ટ હશે એમની માટે પણ બતાવી દઉં છું. તો અહીંયા જે પાણી મેં થ્રી સેવન્ટી ફાઇવ ગ્રામ જેટલું લીધું એ કપ પ્રમાણે દોઢ કપ થાય છે, એટલે કે બસો ચાલીસ M L plus one twenty M L એટલે ટોટલ ત્રણસો સાહીઠ એમએલ. હવે આપણે આ પાણીની અંદર લીંબુના ફૂલ, મીઠું અને જે ખાંડ આપણે માપ કરીને રાખી હતી તે બધું જ ઉમેરી લઈએ અને ચમચીની મદદથી આપણે તેને સારી રીતે ચલાવીશું, જેથી કરીને આ બધું એકદમ સરસ પાણીમાં ડિઝોલ્વ થઈ જાય. સિમ્પલ ભાષામાં કહું તો આ મીઠું, ખાંડ અને લીંબુના ફૂલ પાણીમાં એકદમ સરસ ઓગળીને ભળી જવા જોઈએ. હવે આ પાણીની અંદર આપણે આ બેસન ઉમેરી લઈશું, જે બેસન આપણે માપ કરીને રાખ્યું હતું. બેસનને ચાળીને પછી જ તેનો ઉપયોગ કરવાનો છે. જ્યારે પણ તમે ખમણ બનાવો ત્યારે બેસનને એક વખત સારી રીતે મેદાની ચાળણીમાં ચાળી લેવાનું અને પછી આ બેસનને આ રીતે પાણીમાં ઉમેરી ફટાફટ મિક્સ કરવાનું. બિલકુલ પણ લમ્સ નહીં રહે, બિલકુલ પણ ગાંઠો નહીં રહે અને એકદમ સરસ સ્મૂથ બેટર અહીંયા તૈયાર થઈ જશે. હવે આ બેટરને આપણે કન્ટિન્યુઅસલી એક જ બાજુ આ રીતે પાંચ મિનિટ માટે ફીણવાનું છે, જેથી કરીને તેની અંદર એકદમ સરસ હવા ભરાઈ જાય. અને તમે જુઓ અહીંયા આ રીતે તેની અંદર એર બબલ્સ તૈયાર થયા છે. તો આ બેટર એકદમ સરસ ફીણાઈ ગયું છે. આ બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. તમને એવું લાગશે કે આ લિક્વિડ કન્સિસ્ટન્સી છે, પણ એવું બિલકુલ બી નથી, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. બેટર આ રીતે તૈયાર થાય ત્યારબાદ આપણે અહીંયા સ્ટીમરમાં પાણી મૂકી અને તેને ગરમ કરી લેવાનું. બેટરમાં સોડા ઉમેર્યા પહેલાં આપણે સ્ટીમરમાં પાણીને ગરમ કરી લેવું. અને હવે આપણે અહીંયા જે વાસણમાં ખમણનું બેટર ઉમેરી ખમણ તૈયાર કરવાના છે તેને આપણે ઓઇલથી સારી રીતે બધી બાજુ ગ્રીસ કરી લઈએ. તો મેં અહીંયા સ્ક્વેર કેક ટીન લઈ લીધું છે, જે થોડુંક મોટી સાઇઝનું છે, તેને મેં આ રીતે ઓઇલથી ગ્રીસ કર્યું. અને હવે બેટરની અંદર આપણે સોડા ઉમેરવાની છે. જે સોડા આપણે માપ કરીને રાખી હતી તેમાં આ રીતે થોડુંક પાણી ઉમેરી અને તેને ચમચીની મદદથી થોડુંક મિક્સ કરી અને પછી આપણે તેને બેટરમાં ઉમેરી લઈશું. અને ત્યારબાદ આપણે તેને આ રીતે વિસ્કની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જુઓ અહીંયા ખમણનું બેટર અત્યારે જ એકદમ સરસ ફૂલી ગયું છે અને એકદમ સરસ આ રીતે વ્હાઈટ પણ થઈ ગયું છે. જે સોડા છે એ આખા બેટરમાં એક સરખી મિક્સ થઈ જવી જોઈએ, એટલે આ રીતે ચમચીની મદદથી પણ થોડુંક વચ્ચેથી, સાઈડથી અને નીચે સુધી તેને ચલાવવું, પણ બિલકુલ હલકું હલકું ચલાવવું. અને બહુ વધારે જો તમે ચલાવશો તો પણ તે બેસી જશે અને ફૂલશે નહીં. અને ફ્રેન્ડ્સ, હવે આ જે બેટર છે તેને આપણે આ રીતે ખમણના ટીનમાં ઉમેરી લઈશું. તો આખું ટીન એકદમ સરસ ભરાઈ ગયું છે.
હવે આ ખમણના ટીનને આપણે અહીંયા સ્ટીમરમાં મૂકી દેવાનું છે અને તેને ઢાંકીને આપણે વીસ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ થવા માટે મૂકી દઈએ. હવે બીજી બાજુ આપણે અહીંયા khaman સાથે ખવાતી ચટણી તૈયાર કરીશું. તો આ ચટણી પરફેક્ટ માપ સાથે બનાવવા માટે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું બેસન આપણે એક બાઉલમાં ઉમેરીએ. તેમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન હળદર ઉમેરીશું અને આ રીતે વન ફોર્થ કપ જેટલું આપણે તેમાં દહીં ઉમેરીએ અને ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી તેને મિક્સ કરી લઈશું. તો પહેલાં થોડુંક પાણી ઉમેરી બેટરને આ રીતે સ્મૂથ કરી લેવાનું અને ત્યારબાદ ફરીથી થોડું થોડું કરીને પાણી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા મેં અઢીસો એમએલ જેટલું પાણી ઉમેરી લીધું છે, એટલે કે એક કપ પાણીનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે. અને આ રીતે આની કન્સિસ્ટન્સી તમને જોવા મળશે, એકદમ લિક્વિડ. હવે કઢાઈની અંદર આપણે આ રીતે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આ રીતે અડધી નાની ચમચી આપણે તેમાં રાઈ ઉમેરીએ અને ત્યારબાદ આપણે તેમાં સમારેલા બે લીલા મરચાં ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરીએ અને આ રીતે વઘાર થાય એટલે તરત જ આપણે તેની અંદર પાંચ ચમચી હિંગ અને જે આપણે બેટર તૈયાર કરીને રાખ્યું છે એ બેટર ઉમેરી લઈએ. અહીંયા ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની અને કન્ટિન્યુઅસલી તેને આ રીતે ચલાવતા રહેવાનું જ્યાં સુધી તે ગરમ થઈને ઉકળવા ના લાગે, નહીં તો તેમાં લમ્સ પડી જશે. અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. ગળપણ માટે મેં અહીંયા બે ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ચટણીને આપણે પાંચથી સાત મિનિટ માટે ઉકાળવાની છે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને, અને ત્યારબાદ આપણે ગેસ બંધ કરીશું અને અડધા લીંબુનો રસ આપણે તેમાં ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ખટાશ માટે મેં અહીંયા લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. સૌથી લાસ્ટમાં મેં અહીંયા થોડાક લીલા ધાણા પણ ઉમેર્યા છે અને તેને પણ હું આ રીતે મિક્સ કરી લઉં છું. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણી આ ચટણી તૈયાર છે. તો khaman સાથે ખવાતી આ ચટણી એકવાર ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. તો અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે અને khaman આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. આપણે છરી નાખીને ચેક કરીશું તો છરી એકદમ સરસ ક્લીન નીકળી રહી છે. તો હવે આને આપણે બહાર કાઢીને થોડીવાર માટે ઠંડા થવા દઈએ, ત્યાં સુધી આપણે તેનો વઘાર તૈયાર કરી લઈએ. તો વઘાર માટે અહીંયા મેં આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ચટકવા લાગે એટલે આપણે તેમાં ત્રણ સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરીશું અને તરત જ આપણે તેની અંદર આ રીતે એક કપ ભરીને પાણી ઉમેરી લઈએ, એટલે કે અઢીસો એમએલ જેટલું મેં તેમાં પાણી ઉમેર્યું છે. આ વઘારનું પાણી પણ એકદમ ટેસ્ટી હોવું જોઈએ, એટલે તેમાં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. મીઠું ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું છે. ત્રણ ચમચી મેં ખાંડ ઉમેરી લીધી છે અને આ રીતે અડધી ચમચી હું તેમાં વરિયાળી ઉમેરી રહી છું. તો ખમણમાં આ વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમને પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. આ પાણીને લગભગ પાંચ મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર મેં ઉકળવા માટે મૂકી દીધું છે અને પાણી ઉકળી જાય પાંચ મિનિટ બાદ આપણે ગેસને બંધ કરીશું અને આ પાણીને પણ આપણે નીચે ઉતારી લઈએ. અહીંયા બીજી બાજુ જે ખમણને મેં કાઢીને રાખ્યા હતા એ થોડાક ઠંડા થઈ ગયા છે અને હવે આપણે તેને ડિમોલ્ડ કરવાનું છે. તો પહેલાં આપણે તેની જે કિનારીઓ છે તેને છરીની મદદથી આ રીતે અલગ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા ખમણને આ રીતે ડિમોલ્ડ કરવા માટે મેં એક પ્લેટ ઉપર ફ્લિપ કરી લીધું છે અને તમે જુઓ khaman એકદમ પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે, એકદમ સોફ્ટ છે, એકદમ સ્પોન્જી છે. તો હવે આ ખમણના હું આ રીતે પીસીસ કટ કરી લઉં છું. તો આ રીતે ચાર રો હું કટ કરું છું અને એ જ રીતે હું ઊભી લાઈન પણ ચાર કટ કરીશ, એટલે આટલા બેટરમાંથી આપણે સોળ પીસ ખમણના તૈયાર કરી શકીશું અને એ પણ એકદમ મોટા મોટા ફૂલેલા અને જાળીદાર. અને અહીંયા જુઓ આપણને જે રિઝલ્ટ મળ્યું છે ખમણનું એ તમે જુઓ, એકદમ જાળીદાર, એકદમ ગાદીની જેમ, સ્પંચની જેમ એકદમ પોચા પોચા. આ રીતે દબાવો તો પાછા ઊભા થઈ જાય. તો છે ને મસ્ત? એક લાઇક અત્યારે જ આપી દેજો અને શેર પણ કરજો. અહીંયા આ વઘારનું પાણી છે એ થોડુંક નવસેકું ગરમ રહે ત્યાં સુધી તેને ઠંડુ કરવાનું છે અને ત્યારબાદ આ વઘારને આપણે ખમણની પ્લેટ ઉપર આ રીતે ઉમેરી દઈશું. ખમણના બધા જ પીસ ઉપર આપણે આ રીતે એક સરખો વઘાર ઉમેરવાનો છે. ધીરે ધીરે પાણી જે છે એ khaman એબ્ઝોર્વ કરશે અને khaman આપણા એકદમ સરસ જ્યુસી તૈયાર થશે. તો જેટલું પણ પાણી હતું વઘારનું એ બધું મેં ઉમેરી લીધું. ઉપરથી મેં થોડાક લીલા ધાણા ગાર્નિશ કર્યા છે અને ત્યારબાદ આ રીતે હું થોડાક સફેદ તલ ગાર્નિશ કરી લઉં છું. તો તમે જુઓ khaman કેટલા સરસ તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, મને અહીંયા સો ટકા ખાતરી છે કે ખમણની આવી રેસીપી તમે પહેલાં ક્યારેય નહીં જોઈ હોય. માપ સાથે, કપ માપ સાથે, ગ્રામ માપ સાથે તમને પહેલાં ક્યારેય કોઈએ નહીં કહી હોય. તો આટલી મહેનત મેં તમારી માટે કરી છે, તો તમે વિડીયોને એક લાઇક આપી શકો છો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ, શું કરશો? અત્યારે જ લાઇક કરી દો, તમારા મિત્રો સાથે તેને શેર કરી દો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા હોય તો જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો.
આ વિડીયોને જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. આવા વિડીયોઝ જેને હું રીલ સ્વરૂપે પણ ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરતી રહું છું, તો મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જઈને તેને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ફ્રેન્ડ્સ, આ સોફ્ટ સ્પોન્જી જ્યુસી ખમણની રેસીપી અને તેની ચટણીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.